નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હાલોલ GIDC માં યુવાની રહસ્યમય હત્યા, પાંચસો રૂપિયાના ઝઘડાએ લીધું જીવ. હાલોલ GIDC માં આવેલી ટ્રાન્સપોર્ટ ઓફિસમાં કામ કરતા યુપીના યુવકનો રહસ્યમય મૃતદેહ ઓફિસ નજીકના ગોડાઉન બહાર પડેલો મળી આવ્યો. હાલોલ ટાઉન પોલીસે મૃતદેહનું પીએમ કરાવતા યુવકનું ગળું દબાવી મોત નિપજાવવામાં આવ્યું હોવાનું પીએમ રિપોર્ટમાં સામે આવતા પોલીસે યુવકની હત્યા અંગે તપાસ શરૂ કરી છે. જેમાં પણ ત્રણ ત્રણ શકમંદ આરોપીઓની પૂછપરછ બાદ તેઓએ મજૂરીના નાણાં બાબતે થયેલી તકરારમાં રાતે સૂતેલા યુવકનું દોરી વડે ટૂંપો આપી તેની હત્યા કરી હોવાની કબૂલાત કરતા ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. હાલોલ GIDC વિસ્તારમાં આવેલા બંસલ મોલની પાછળ આવેલી ઇન્ડિયન ટ્રાન્સપોર્ટની ઓફિસમાં કામ કરતા યુપીના યુવક સીતારામ યાદવનું વીસ ડિસેમ્બરના રોજ રહસ્યમય મોત નીપજ્યું હોવાની જાણ તેના મોટા ભાઈએ હાલોલ પોલીસને કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી જરૂરી પંચક્યાસ કરીને યુવકના મૃતદેહને પીએમ માટે હાલોલ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. પોલીસે હત્યાની શંકાએ પેનલ પીએમ કરાવતા યુવકની હત્યા થઈ હોવાનું સામે આવતા મૃતકના ભાઈ સીતારામ યાદવની ફરિયાદને આધારે પોલીસે ટ્રાન્સપોર્ટ ઓફિસના સીસીટીવી તેમજ આજુબાજુ રહેતા લોકોની પૂછપરછ હાથ ધરી હતી. જેમાં હત્યાના આગલા દિવસે મૃતક સીતારામ સાથે કામ કરતા કૃષ્ણા શ્રીનારાયણ યુવાનને મજૂરીના રૂપિયા પાંચસોની લેતી દેતી બાબતે તકરાર થઈ હોવાનું જાણવા મળ્યું. પોલીસે કૃષ્ણા શ્રીનારાયણ યાદવની અટકાયત કરીને સઘન પૂછપરછ કરતા તેને સીતારામ યાદવની હત્યા કર્યા અંગે કબૂલાત કરી હતી. હત્યામાં તેના અન્ય બે મિત્રો અમિત જવાહરલાલ યાદવ અને સુનિલ જીતેન્દ્ર યાદવે મદદગારી કર્યાનું પણ તેને પોલીસને જણાવ્યું હતું. આરોપીઓએ જણાવ્યું હતું કે તકરાર થયાની રાત્રે સીતારામ યાદવની રૂમ ઉપર પહોંચી તે સૂતો હતો ત્યારે જ દોરીથી તેના ગળે ટૂંપો દઈ તેનું કામ તમામ કરી નાખ્યું હતું. પોલીસે તમામ ત્રણ આરોપીઓને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે.
GIDC જે બંસલ મોલની પાછળ આવેલ ત્યાં ઇન્ડિયન લોજિસ્ટિક નામની કંપની છે. અ, ત્યાં ગોડાઉનમાં કામ કરતા એક ઈસમ જે સિદ્ધેશ અ, સીતારામ બિહારી યાદવ અ, હતા, અ, એમના અ, મરણ જયેલી હાલતમાં લાશ મળેલી હતી. પીએમ કરાવતા એ એનું ગળું દબાઈ કોઈ વસ્તુથી એનું મૃત્યુ નીપજ્યું હોય એવું કારણ જણાઈ આવતા સીસીટીવી ફૂટેજ વગેરે તપાસ કરી તથા આજુબાજુના જે સાહેબો અને જે ઇન્ડિયન લોજિસ્ટિક કંપની છે એમાં કામ કરતા માણસો, મજૂરોની અ, પૂછપરછ કરતા એ અગાઉ કામ કરતા કૃષ્ણા યાદવ નામના ઈસમ તથા અમિત યાદવ નામના ઈસમ સાથે આજે મરણ જનાર સીતારામ હતો એને બપોરના સમયે કોઈ મજૂરીના પૈસા લેવા બાબતમાં અથવા ભાગમાં અ, મ- તકરાર થયેલી હતી અને એમની સઘન પૂછપરછ કરતા ગઈકાલે એવી એમને કબૂલાત કરેલી છે કે જે આ માથાકૂટ થઈ હતી એના લીધે એમને ગુસ્સો આવેલો હતો અને એમણે એક ત્રીજા મિત્ર સુનિલ યા- યાદવ કરીને હતા, એમની સાથે મળી ત્રણ જણા ઈસમ સીતારામ સૂતા હતા, એમને દોરીથી અ, ટૂંપો આપી અને એમનું મોત નિપજાવેલ હતું.